મારું નામ Yakub Patel, stand in charge Jambusar depot, assistant traffic inspector. હવે આ બનાવ એવો છે કે ગઈ તારીખ 18/6/2025ના રોજ આ ડ્રાઈવર અને એ જ બસ સાંજે 7:15 કલાકે જંબુસરથી દેવલા જાય છે. 8 વાગે આ બસ દેવલા પહોંચે છે. હવે એ ભાઈને કંઈ અગમ્ય કારણસર રીસ રાખીને અમારા ડ્રાઈવરને 18 તારીખે રાત્રે 8 વાગે પણ મારેલો. તે વખતે મારા ડ્રાઈવરે અમને આવીને જાણ કરેલી, એટલે પછી મેં પોલીસમાં નામજોગ ફરિયાદ આપેલી 19 તારીખે. ફરી પાછો 13મા દિવસે આજે એટલે તારીખ 2/7/2025ના રોજ ફરી પાછી એ જ બસ, એ જ ટાઈમ અને એ જ ડ્રાઈવર છે અમારા બાપુ નિસારભાઈ સૈયદ, ડ્રાઈવર બીટ નંબર 485, અને સાથે આ કંડક્ટર છે અમારા ડ્રાઈવર, આ કંડક્ટર 210 અરવિંદભાઈ. આ બે જણા ટ્રીપમાં ગયેલા, 8 વાગે દેવલા પહોંચ્યા. ત્યાર પછી એ જ ભાઈ કૂદતો કૂદતો આવ્યો અને મારા ડ્રાઈવર સાથે બાથમબાથી કરી અને એવું કહે છે કે ભાઈ ગળું પકડીને ઉપર ચડી ગયો કે ભાઈ તને મારી જ નાખું છું, નહીં વાત નહીં.
શું નામ?
કોઈ અશફાક ગાયન કરીને છે. એ ભાઈનું કહેવું એવું છે કે ભાઈ 19 તારીખે જે બનાવ બન્યો તો ફરિયાદ કેમ આવી હતી? એના અનુસંધાનમાં આ ભાઈએ ફરી અમારા ડ્રાઈવર પર હુમલો કર્યો અને 108 મારફત અમારા ડ્રાઈવર અત્યારે જંબુસરમાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે આવેલા છે અને સારવાર એમને અપાઈ છે. આ મારી સત્ય હકીકત છે.
મારું નામ સૈયદ નિસાર, જંબુસર ડેપોમાં નોકરી કરું છું એસટીમાં, અને બસ લઈને દેવલા ગામે ગયો હતો. તે પહેલાં મને મારી જોડે એક વ્યક્તિએ મગજમારી કરી હતી ને માર માર્યો હતો. તે અરજી અમે પોલીસ સ્ટેશને જાણ કરી હતી, અરજી કરી હતી. તે પછી અત્યારે ફરી પાછી આજે અમારી જોડે મગજમારી કરીને માર માર્યો છે.
કેટલા વાગે બસ લઈને ગયા હતા?
હું 7:15 જંબુસરથી નીકળ્યો ને 8:30 ત્યાં આગળ પહોંચ્યો.
કયા ગામ?
દેવલા ગામ.
દેવલા ગામ. શું નામ હુમલો કરનારનું?
હુમલો કરનારનું નામ ગામવાળા જોડેથી અમને જાણવા મળ્યું હતું કે અશફાક ગાયન કરીને છે.
કેવી રીતે હુમલો કર્યો અને ક્યાં માર્યો?
અહીંયા આગળ છાતીના ભાગમાં, મોઢા પર અને પગમાં આ પેશાબની જગ્યાએ લાત મારી.